પાંચ સૈનિકો છે. છોકરાએ પહેલી વાર રાજાને જોયા, કારણ કે એ ટાઈમ એનો સ્કૂલનો હોય, એટલે પપ્પા પપ્પા આ કોણ છે, આ કોણ છે ને આ કઈ રીતે જાય છે? તો કે બેટા આ આપણા નગરના રાજા છે. પાંચ સૈનિકોને વચ્ચે રાજા, આ જોઈને છોકરાએ નક્કી કરી લીધું કે આને રાજા કહેવાય. થોડા દિવસ પસાર થયા અને ફરી એક ગુંડાને પકડીને પાંચ સૈનિકો લઈ જતા હતા. વચ્ચે ગુંડોને આજુબાજુ પાંચ સૈનિક, બહુ ભરાડી ચોર હતો ગુંડો, એટલે પાંચ સૈનિકો પકડીને લઈ જતા હતા. ઓલા છોકરાની નજર પડી, પપ્પા પપ્પા જો રાજા આવ્યા છે. અને પપ્પાએ જોયું ને તો કે બેટા આ રાજા નથી, આ તો ગુલામ છે, આ ગુલામ છે, ચોર છે, રાજાએ પકડીને એને ગુલામ બનાવ્યો છે. પપ્પા તમે તો કહેતા હતા કે એને રાજા કહેવાય ને અત્યારે કહો છો પ્રભુભાઈ શું કહે છે? ગુલામ. મને કાંઈ સમજાયું નહીં. તો કે બેટા પહેલા જે હતો ને એ વચ્ચે હતો, રાજા હતો, આજુબાજુના પાંચે લોકો એનું માનતા હતા. વચ્ચે હોય ને આજુબાજુના પાંચે લોકો જેનું માને ને એને રાજા કહેવાય. પણ હવે ઉલટું થયું, વચ્ચેનો પાંચે સૈનિકો કહે છે એ રીતે એ ચાલે છે, એટલે એને શું કહેવાય? ગુલામ કહેવાય. આપણે બધા રહ્યા ને આ સ્થિતિમાં છીએ. આ શરીરની આ રસના, સ્પર્શ, રસ, ઘ્રાણ, ચક્ષુ ને શ્રોત, આ પાંચે પાંચ સૈનિકો છે. ઈ જે કે ઈ એમ કે ગુલાબ જાંબુ ખાવા છે તો આપણે કહીએ કે હા, તરત ગુલાબ જાંબુ મંગાવી લઈએ અને ખાઈએ. આ કાન કે કે ભાઈ આ ગીત સાંભળવું છે અને તરત એ ગીત યુટ્યુબ પર સ્ટાર્ટ કરી દઈએ, એટલે સમજવાનું કે આપણે કોણ છીએ? ગુલામ છીએ. પણ આ સાહેબજી ચિન્મય સુધા શ્રીજી મહારાજ સાહેબ, એણે મનનું કીધું ન માન્યું, એને મનને મનાવી લીધું કે એકત્રીસ ઉપવાસ કરવા જ છે. એ રાજાના સ્થાને છે. પાંચે પાંચે ઇન્દ્રિયોને કંટ્રોલ કરે ને એને રાજા કહેવાય, ને પાંચે ઇન્દ્રિયોનું માને એને શું કહેવાય? ગુલામ કહેવાય. નક્કી કરીએ કંઈક અંશે તપસ્વીની અનુમોદના માટે આપણે આવ્યા છીએ, તો કંઈક અંશે મનને આપણે મારીએ. ઘરમાં પ્રવેશ કર્યો ને એમ થાય ગરમી થાય છે, પંખો ચાલુ કરવો છે, સાહેબની અનુમોદના કરીને આવ્યા છે, એક કલાક તો મારે પંખો નથી જ કરવો. બસ થોડુંક મનને આપણે કંટ્રોલ કરીએ. ઈચ્છા થઈ છે કે આજે અથાણું ખાવું છે, આટલી બધી વસ્તુ છે, અથાણું આજે નથી જ ખાવું. કાંઈક રસ ત્યાગ, વિગય ત્યાગ, તમે જોઈ રહ્યા છો આટલા બધા તપ છે, અનશન, ઉણોદરી, વૃત્તિ સંક્ષેપ, રસ ત્યાગ, આ બધા જ બાહ્ય અને અભ્યંતર તપ છે.
અને એ તપમાંથી જે તપ ફાવે એ તપમાં આપણે ઊંડા ઉતરવાનું છે, કારણ કે તપ વિના મોક્ષ નથી. શંખેશ્વર દાદાના દરબારમાં એક ભાગ્યશાળી આવે, દાદાના પરમ ભક્ત, બોમ્બે એમનું રહેવાનું, રમેશભાઈ એમનું નામ, અને આવીને કોઈ પણ મહાત્મા આગળ દાદાના ગર્ભારામાં બેઠેલા જ હોય, સાહેબ પચખાણ આપો સોળ ઉપવાસના. જ્યારે આવે ત્યારે સોળ ઉપવાસના પચખાણ લે. ઓલા પૂજારી કે કાકા તમે દર વખતે આવો ને સોળ ઉપવાસના પચખાણ, તો કે હું માસક શ્રમણ કરું, એક સોળના લઉં ને એક ચૌદના લઉં. આ શંખેશ્વર દાદા મને બહુ જ ગમે છે ને, એટલે દાદાના ચરણે કોઈક સોનાનો મુગટ ચડાવે, કોઈક સોનાનો હાર ચડાવે. મારે દાદા કેટલામાં છે? પાર્શ્વનાથ ભગવાન કેટલામાં? પ્રભુભાઈ ત્રેવીસમાં. મારે ત્રેવીસ માસક શ્રમણ કરવા છે. કેટલા માસક શ્રમણ? ત્રેવીસ. અને ધીરે ધીરે કરતા ત્રેવીસ માસક શ્રમણ પૂરા થયા. ફરી આવ્યા ને કે સોળ ઉપવાસના પચખાણ. એક મહાત્મા કહે કે કાકા તમે સોળ ઉપવાસના પચખાણ, નથી હોળી, નથી ચોમાસું, નથી કોઈ પર્વ. તો કે સાહેબ મેં આ શંખેશ્વર દાદા મને બહુ ગમે છે અને આ મારું પાંત્રીસમું માસક શ્રમણ છે. સાહેબ કે પાંત્રીસ અને શંખેશ્વર દાદા કંઈ બેસતું નથી. તો કે શંખેશ્વર દાદા ત્રેવીસમાં છે એટલે ત્રેવીસ માસક શ્રમણ તો મેં પૂરા કરી દીધા, પણ મારા પત્ની એટલા બધા મારી સેવા કરે, એટલી બધી સેવા કરે, એનાથી એકાશનું ન થાય. એને બિચારીને તપના એટલા બધા અંતરાય છે કે વોમિટ થઈ જાય, પણ મારી એટલી બધી સેવા કરે છે. એટલે મેં વિચાર્યું કે મેં તો દાદાના ત્રેવીસ માસક શ્રમણ કર્યા, મારી પત્ની ક્યારે કરશે? એટલે એના પણ ત્રેવીસ માસક શ્રમણ મારે શંખેશ્વર દાદાને અર્પણ કરવા છે. વિચાર તો કરો, ગાજે ગાજે છે મહાવીરનું શાસન ગાજે છે. અને બરાબર કોરોના કાળ હતો, શંખેશ્વર દાદા પાસે છત્રીસ અલા ત્રેવીસ ને ત્રેવીસ છેતાલીસ માસક શ્રમણ પૂરા કર્યા અને દાદાના દર્શન કરી પાલીતાણા જઈને વળતા સોનગઢ થઈને સિહોર પહોંચ્યા અને ત્યાં જ એમનું આયુષ્ય પૂરું થઈ ગયું. વિચાર કરો, આવા પણ શ્રાવક રત્નો. મેં હમણાં તમને ભગવાન મહાવીર સ્વામીના તપની ડિટેલ્સ બતાવી કે ભગવાને એકસો એંસી ઉપવાસ કર્યા, એકસો પંચોતેર કર્યા, આટલા બધા ભગવાને જે તપ કર્યા ને, એક બચુબેન દેઢિયા કરીને છે, બિદડા ગામના, અત્યારે મુલુંડમાં રહે છે. જેટલી ભગવાને તપશ્ચર્યા કરીને બધી તપશ્ચર્યા એમણે કરી, બધી. જેટલા એમણે બસો ઓગણત્રીસ છઠ ભગવાને કર્યા, એમણે બસો ઓગણત્રીસ છઠ. ભગવાને બાર માસક શ્રમણ કર્યા તો એમણે બાર માસક શ્રમણ. ભગવાને પાસઠ શ્રમણ આટલા કર્યા તો એટલા કર્યા. ખરેખર આવા અવસરે આપણે જાણીએ, ઘણા તો આંબિલ આવે ને પચખાણ કે આંબિલ કરવાનું છે, આવતીકાલે ચોમાસી ચૌદસ છે શ્રીમતી કે, અને એમ થાય કે અરે આંબિલ કેમ કરશું, કેમ કરશું? સવાર પડે ને આજે બહુ ચક્કર આવે છે, આંબિલ રહેવા દે, આજે એકાશનાની રસોઈ બનાવી દેજે. અને ત્યાં નાવા જાય ટુવાલ લઈને બહાર લથડિયા ખાય, અરે ભાઈ એકાશનું તો નહીં થાય, બ્યાસનું રાખ હવે.
અને બ્યાસનું કરવાનો ટાઈમ થાય તો આ ઉકાળેલું પાણી લઈને ક્યાં બજારમાં ફરીશ, એક કામ કર, નવકારસી જ કરી લે. એક આંબીલ આપણાથી થતું નથી. અને આ એકત્રીસ એકત્રીસ ઉપવાસ સાહેબજીએ કર્યા છે. ખરેખર તમે સૌ અનુમોદના માટે હાર્ટલી પધાર્યા છો. તો પરિવારના એક નિશુ અને ખુશી એક સરસ મજાનો સંવાદ આપણી સમક્ષ રજૂ કરે છે. એકવાર તાળીઓના નાદથી આ બાલિકાઓ પણ અનુમોદના માટે, ગુરુ મૈયાની અનુમોદના માટે ઉપસ્થિત થઈ રહી છે સ્ટેજ પર.
આડેસરના આંગણામાં મચી ગયો છે હાહાકાર. આદેશ્વર દાદાનો મોટો છે ઉપકાર. ગુરુ કૃપાનો ધોધ છે અનરાધાર. ફિયા મારશે એમનું ફિયા ક્ષમણ કરવાનું સપનું થયું સાકાર.
કર્મની જરા કરતા હવે નથી કરવું શ્રમણ, હવે નથી કરવું ભવોનું ભ્રમણ. આપણે તો ખાવા છે ખમણ, ફિયા માણસે કરે માસક શ્રમણ.
જ્યારે હું અહીં આવી ત્યારે મંડપ, શણગાર, સાંજી, વરઘોડા, ફોટોગ્રાફી જોઈને મેં પણ મમ્મીને કહ્યું કે મારે પણ એક મહિનો માસ એક મહિનો ખમણ ખાવા છે, મારા માટે પણ આ બધું કરજે. હં. મમ્મી કહે કે માસક શ્રમણ એટલે ખમણ ખાવાનું એવું નહીં, પણ એક મહિના સુધી પાણી સિવાય કંઈ જ ખાવાનું પીવાનું નહીં. ફઈ મહારાજે એકમની અમરતી છોડી,
બીજના બદામ પાક છોડી,
ત્રીજના તલ સાંકડી છોડી,
ચોથના ચા છોડી,
પાંચમની પૂરણપોળી છોડી,
છઠની છાશ છોડી,
સાતમના શ્રીખંડ છોડ્યો,
આઠમના અંગુર રબડી છોડી,
નોમના નાનખટાઈ છોડી,
દસમના દહીં વડા છોડ્યા,
અગિયારસના અનાનસ છોડ્યું,
બારસના બરફી છોડી,
તેરસના તાલપુરી છોડી,
ચૌદસના ચમચમ છોડ્યા,
પૂનમના પાણીપુરી છોડી. આ બધું છોડીને એકત્રીસ એકત્રીસ દિવસ સુધી સંયમની આરાધના અને તપસ્યાની તપસ્યાની ધૂણી ધખાવનાર ફઈ મહારાજને વંદન વારંવાર, વંદન વારંવાર.
આ બધું છોડીને એકત્રીસ દિવસ સુધી ધખાવી ફઈ મહારાજ વારંવાર વંદન વારંવાર.
એકવાર જોરદાર રંગમાં રંગાવી દીધા છે. ખૂબ આનંદ છે કે આવા ઘોર તપસ્વીઓ આજે કલિકાલમાં, જ્યાં ચારે બાજુ માત્ર ને માત્ર ભૂખ પાછળ દુનિયા જાગી છે, બસ ખાવું ખાવું. અમે ઇન્દોરમાં શિબિર કરાવવા ગયા હતા, ત્યાં ખબર પડી કે સરાફા નામની બજાર છે, રાત્રે બાર વાગે શરૂ થાય અને સવારે પાંચ વાગે પૂરી થાય. રાતના જ લોકો આમ જાણે ભૂખમરો હોય એમ એ ખાઉધરી ગલીમાં આમ છૂટે અને ખાવ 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 ખાવા સિવાય કોઈ વાત નહીં. હમણાં થોડા પહેલા એક પ્રસંગ બનેલો અને એમાં એક બેન જેને છેલ્લા સ્ટેજનું કેન્સર, અને છેલ્લા સ્ટેજનું કેન્સર ડૉક્ટરે કહ્યું કે તમારા મમ્મી દસ પંદર દિવસના મહેમાન છે, એમની જે કંઈ ઈચ્છા હોય એ પૂરી કરજો. છોકરાએ મમ્મીને પૂછ્યું, મમ્મી શું કરવું છે, તારી જે ઈચ્છા હોય પૂરી કરવી. બેટા મને ફોરેનમાં વર્લ્ડ ટૂર કરાવ, જેટલી સારામાં સારી થ્રી સ્ટાર હોટલ હોય એનું ખાવાનું ખવડાવો. છેલ્લા ટાઈમે પણ જીવને ખાવા ખાવા સિવાય કાંઈ ઈચ્છા નથી. આખી દુનિયા ભોગ પાછળ પડી છે, જ્યારે આપણું જીન શાસન ત્યાગ પાછળ, તપ પાછળ પડ્યું છે કે આ ભવ શરીરને રોગાયતન કે ભોગાયતન બનાવવાનો નથી, પણ શિવાયતન બનાવવાનો છે. ખરેખર આનંદ છે આ પુણ્યશાળી પરિવાર માતુશ્રી મણિબેન ધનજીભાઈ મગનલાલભાઈ દોશી, એકવાર તાળીઓથી વધાવીએ. શાસનનો રત્ન આ પરિવાર છે, જે શાસનના કોઈ સંપત્તિ આપે શાસન માટે, પણ આ પુણ્યશાળીએ સંતતિ આપી છે. આ સામે તમે આ લિસ્ટ વાંચો, આપણા કદમ મહારાજ એટલે અનંત શ્રુત વિજયજી મહારાજ સાહેબ અત્યારે ગાંધીધામમાં ખૂબ ગુરુદેવની વ્યાવચ કરે છે અને ખૂબ સરસ મજાની સંયમની સાધના કરે છે. અને એમની સાથે દીક્ષિત થયેલા આપણા વિદુ મહારાજ સાહેબ, જેમણે આજે ચિન્મય સુધાશ્રીજી મહારાજ સાહેબ એકત્રીસ ઉપવાસની સાધના કરી છે. તમને ખબર નથી, થોડા વર્ષો પહેલા અમે હું નાનો હતો ને ત્યારે મને ખ્યાલ છે, લોકો અઠ્ઠાઈ કરે ને તો ગામે ગામથી પારણું કરવા આવતા, સિદ્ધ ચક્ર પૂજન હોય તો લોકો ગામે ગામથી જોવા આવતા. આજે અનુષ્ઠાનો તપશ્ચર્યાનો વધી છે એટલે લોકોને સામાન્ય લાગે, પણ કરે એને ખબર પડે એકત્રીસ ઉપવાસ કોઈ સામાન્ય સાધના નથી. આ આત્મા ભૂખથી અનાદિ અનંતકાળથી જે ખાવાના સંસ્કાર છે એના ઉપર એક મોટો પ્રહાર એટલે મહામૃત્યુંજય તપ છે. અને એ તપમાં સાહેબજીએ જે રંગ લગાવ્યો છે, આડેસરનું નામ રોશન થયું. આ અમારા પુણ્યશાળી દોશી પરિવાર હમણાં જ પહેલા તો આ બે બે સુપુત્રો અને સુપુત્રી પરિવારની પાંચ વર્ષ પહેલા દીક્ષિત થયા છે. અને વર્ષો પહેલા મગનલાલભાઈ દોશી પણ હે, આ પરમાત્માના શાસનને સમર્પિત થયા. ગયા વર્ષે આજ પુણ્યશાળી પરિવારે આડેસર દાદાની ભવ્યાતિ ભવ્ય ધજારોહણનો પણ લાભ લીધો. અને આનાથી પણ દુર્લભ કહેવાય એવું પાલીતાણા તીર્થમાં જે ઘેટીનો પાક છે ત્યાં આખો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે અને એમાં જે દ્વાર શાક ઉંબરા મુહૂર્ત હોય એ આખા ઉંબરાની પ્રતિષ્ઠાનો લાભ પણ માતુશ્રી મણિબેન ધનજીભાઈ મગનલાલભાઈ દોશી પરિવારને મળ્યો છે. અનંત સિદ્ધોની સિદ્ધ ભૂમિમાં આટલો જબરદસ્ત લાભ મળ્યો હોય આ આદિનાથ દાદાની કૃપા છે. એકવાર જોરદાર તાળીથી પરિવારની અનુમોદના કરીએ આપણે.
બે હાથ ઉપર કરીને આપણે અનુમોદના કરીએ ભાગ્યશાળી. જય હો.
આજ સુંદર મજાની તપ ધર્મની અનુમોદનાનો અવસર આપણા આંગણે આવ્યો છે. આપણે વાત કરી હતી તપગુણ ઓપે. સૌથી પહેલા તપસ્વીના તપનું તેજ નિખરે, બીજા નંબરમાં રોપે ધર્મને. સતત ધર્મ આરાધનામાં આગળ વધતા જાય, વધતા જાય અને તપ ધર્મની ધૂણી દખાવે. હમણાં જ એક મહાત્મા, એ મહાત્માના છેલ્લા શ્વાસોશ્વાસ હતા, એટલે બધા સાધુ ભગવંતો એમને નિર્યામણા કરાવતા હતા. પંચસૂત્ર સંભળાવે, પુણ્ય પ્રકાશનું સ્તવન સંભળાવે, પણ બે બે પાંચ પાંચ સાહેબ સાત સાત કલાક સંભળાવે પછી કંટાળે ને, એટલે બધા મહાત્માએ નક્કી કર્યું કે હવે થોડુંક સંભળાવવાનું ઓછું કરીએ, થોડી વાતચીતો કરીએ. એટલે જુઓ, મહાત્માને પૂછે છે, મહાત્મા અહીંથી મૃત્યુ પામીને ક્યાં જવું છે તમારે? તમારે મહાવિદેહ ક્ષેત્ર જવું છે કે ભાઈ દેવલોકમાં જવું છે, ક્યાં જવું છે? અને મહાત્માનો જે જવાબ હતો, અદ્ભુત જવાબ, મિરેકલ જવાબ. શું એમણે આ જીવનમાં સાધના કરી હશે, શું સાધનાની ફળશ્રુતિ પ્રાપ્ત કરી હશે? બધા મહાત્મા પૂછે છે, તમારે સીમંધર સ્વામી પાસે જવું છે, મહાવિદેહ જવું છે, દેવલોકમાં જવું છે, ક્યાં જવું છે? તો કે ગુરુ મહારાજ જ્યાં આજ્ઞા કરે ને ત્યાં જવું છે. બધા મહાત્માના આંખમાં આંસુ આવી ગયા અને એમના ગુરુ મહારાજ આમ જોતા રહી ગયા કે આવો સમર્પિત શિષ્ય. આપણને કોઈ પૂછે તો આપણે કહીએ સહજતાથી મહાવિદેહ જઈએ, પણ ના, મારા ગુરુ મહારાજ કહે કે નરકમાં જવાનું તો નરકમાં જવાનું, દેવલોકમાં કે તો દેવલોકમાં, અને મહાવિદેહમાં કે છેલ્લા શ્વાસ સુધી પણ ગુરુ આજ્ઞાનું નામ અદ્ભુત હૃદયમાં હૃદયસ્થ કર્યું હશે. તપગુણ ઓપે નવી લોપે જીન આણ, ક્યારે પણ જીનાજ્ઞા કે ગુરુઆજ્ઞાને લોપે નહીં. મારા ગુરુદેવ કે માસક શ્રમણ કરવાનું તો માસક શ્રમણ, એ કે ઉપવાસ તો ઉપવાસ, એ કે સિદ્ધિ તપ તો સિદ્ધિ તપ, એ કે નવકારશી તો નવકારશી. ત્રિલોચન સુરી મહારાજ થઈ ગયા. એમના ગુરુદેવ યશોદેવ સુરી મહારાજ એટલા બધા સંયમી, થોડો સ્વભાવ ગરમ અને શિષ્ય પણ સમર્પણ મૂર્તિ, જાણે તમે જોઈ લો સાક્ષાત કલિકાળની મહાવીર અને ગૌતમની જોડી કહેવાય. અને આવે છે ને મહાત્મા વંદન કરે છે, સાહેબજી પચખાણ, ડેલીનો કોર્સ હોય ને, મહાત્મા ગુરુ મહારાજને વંદન કરે ને પચખાણ લે. જનરલી એકાશનું એક ભત્તમ ચ ભોયણમ આપણા કનકસુરી દાદાની પરંપરા, તબિયત સારી ન હોય તો બ્યાસનું પણ કરે. સાહેબ એકાશનાનું પચખાણ, સાહેબ કે આ તપ, આ સંયમ જીવન એકાશના કરવા માટે લીધો, એકાશનું તો રેગ્યુલર કોર્સમાં હોય, પણ તમે તપસ્વી તપ ધર્મમાં આગળ વધી શકો એવા છો, લ્યો પચખાણ સોળ ઉપવાસના. ઓલા લેવા આવ્યા હતા એકાશનું ને આપી દીધું સોળ ઉપવાસનું પચખાણ. તમારી પાસે કોઈક આવ્યા હોય સંઘના ટ્રસ્ટીઓ કે લખાવો, તમારી ભાવના અગિયારસો અને ઓલા અગિયાર હજાર કરે શું થાય? કે ભાઈ થોડોક તો વિવેક રાખો, અગિયારસોના બદલે પંદરસો કરો, તમે આમ એકાશના બદલે ઉપવાસ કયો. આ તો સીધા સોળ ઉપવાસ. ગુરુદેવ કહતથી સોળ ઉપવાસ કરાવ્યા અને આવ્યા. ગુરુદેવ આપની કૃપાથી સોળ પૂરા થયા ગઈકાલે, આપો હવે પાર એકાશનું. હવે તું કહે છે કે તમારી કૃપાથી સરસ થઈ ગયા, સાતા સારી છે, લે બીજા સોળ ઉપવાસ. બીજા સોળ આપી દીધા. જો કેવા ગુરુ ને શિષ્યની જોડી હોય. આ ચંદ્રસુધા મહારાજની કૃપાથી ચિન્મય સુધાશ્રીજી મહારાજ સાહેબે માસક શ્રમણ કર્યું. આ ગુરુ કૃપા વિના શક્ય જ નથી. શાસ્ત્રકારો કહે છે કે તમે વધીને આત્મશક્તિથી ત્રણ ઉપવાસ કરી શકો, પછી તો દેવ ગુરુની કૃપાથી શાસન દેવોની સહાયથી જ આ બધી તપશ્ચર્યાઓ થઈ શકે. બીજા સોળ ઉપવાસના પચખાણ લીધા. કેટલા થયા? બત્રીસ. ગુરુદેવ આપની કૃપાથી બત્રીસ પૂરા થયા. માસક શ્રમણ ઉપર એકત્રીસ ઉપર બત્રીસમો ઉપવાસ થઈ ગયો. શું કરશું હવે? આપો એકાશનું સાહેબ. શું એકાશનું? એકાશના માટે છે કે શક્તિ સારી છે તો આગળ વધો, કર્મને ખપાવવાનો રાજમાર્ગ તપ છે. લે ત્રીજા સોળ ઉપવાસ. કેટલા થયા? અડતાલીસ ઉપવાસ થઈ ગયા. જોત જોતામાં અડતાલીસ પૂરા કર્યા. ગુરુદેવ આપની કૃપાથી ઓફ સિઝનમાં પણ મોટી ગરાગી થઈ ગઈ જબરદસ્ત. તમારે ખબર જ હોય કે આ ચોમાસાની સિઝન છે, કોઈ લેવા નહીં આવે ને અચાનક કોઈ પચાસ હજાર લાખનો માલ લઈ જાય તો સિઝનમાં આટલો ગરાગી નથી થતી, ના ઓફ સિઝનમાં થઈ છે. ઓફ સિઝનમાં અડતાલીસ ઉપવાસ થઈ ગયા. ગુરુદેવ બોલ શેનું આપું બચકાણ? આપ કૃપા કરો, અઠ્ઠમ આપો તો એકાવન થઈ જાય. આપણે કઈ રેકોર્ડ બનાવવાનો છે? લે ને એકાશનાનું પચખાણ કે કર પારણું કે અડતાલીસ ઉપવાસે પારણું કરાવ્યું. આવી તો એમને ચારસો અઠ્ઠાઈ કરાવી દીધી ઓફ સિઝનમાં. ઈચ્છા પડે ત્યારે કે લે અઠ્ઠાઈ, લે સોળ. વિચાર કરો, આ ગુરુ સમર્પણ ખરેખર ગાજે ગાજે છે શાસન.